ગુજરાત રાજ્યમાં રણછોડરાયનું પ્રખ્યાત મંદિર DakorMa આવેલું છે, જે શ્રદ્ધાળુઓ માટે યાત્રાધામ છે. ભગવાન રણછોડરાયનું નામ એ અપભ્રંશ થયેલું નામ છે, અર્થાત રણમાં જે શૂરવીર હોય તેને રણશૌડ સંસ્કૃતમાં કહેવાય છે, પરંતુ લોકબોલીમાં આ શબ્દ અપભ્રંશ થઈને રણ છોડીને ભાગ્યા હોવાના કારણે પણ રણછોડ કહેવાયા હોવાનું સૌ માને છે. પુરાતન કાળનું ડંકપુર એટલે હાલનું ડાકોર. દ્વાપર યુગમાં ડંક મુનિએ DakorMa આશ્રમ બનાવ્યો હતો. તે જમાનામાં ડાકોર ખાખરિયું વન હતું, પરંતુ ડંક મુનિએ તપ કરી ભગવાન શંકરને પ્રસન્ન કર્યા. ભગવાને ડંક મુનિને આશીર્વાદ આપ્યા કે કૃષ્ણ ભગવાન અહીં આવશે અને પોતે પણ ડંકેશ્વર નામે લિંગ સ્વરૂપે અહીં રહેશે. આજે પણ ગોમતી કિનારે ડંકેશ્વર મહાદેવ છે, જે એ બાબતની સાક્ષી પુરાવે છે. આ જ ડંક મુનિએ મંદિર પાસે નાનો કુંડ બનાવ્યો હતો, જેમાં પશુ પંખી નિર્ભીકપણે પાણી પીતા હતા. એકવાર ભગવાન કૃષ્ણ અને ભીમ પ્રસંગોપાત ડંક મુનિના આશ્રમ પાસેથી પસાર થતા હતા, ત્યારે ભીમને તરસ લાગતા કુંડમાંથી પાણી પીધું અને ઝાડ નીચે વિશ્રામ કરવા બેઠો. અચાનક વિચાર આવ્યો કે આટલા સુંદર જળનો કુંડ જો મોટો હોય તો ઘણાને પાણી સુગમતાથી મળે, અને ગદાના એક જ પ્રહારથી ભીમે તે કુંડ નવસો નવ્વાણું વીઘા મોટો કર્યો. આ કુંડ આજે ગોમતીના નામે ઓળખાય છે. વર્ષો વીતતા ગોમતી કુંડ અને ડંકેશ્વર મહાદેવ મંદિર આસપાસ લોકો આવી વસ્યા અને પહેલા ડંકપુર અને ત્યારબાદ આજનું ડાકોર ગામ બન્યું. ડાકોર ગામમાં વીરસિંહ અને રતનબેનને ત્યાં વિજયસિંહ નામના બાળકનો જન્મ થયો. તે જાતે રજપૂત બોડાણા હતા. વિજયસિંહની પત્નીનું નામ ગંગાબાઈ હતું. તેઓ ખેતમજૂરી કરીને જીવન વિતાવતા હતા. આ દંપતીએ દ્વારકા જતા પગપાળા સંઘ સાથે દ્વારિકા જવાની પ્રેરણા લઈને દ્વારિકા ગયા. દ્વારિકાનાથની દિવ્ય મૂર્તિના દર્શન કર્યા. પ્રભુના શૃંગાર ઉપર તુલસીની માળા જોઈને બોડાણાના મનમાં થયું કે પ્રભુના રત્નજડિત આભૂષણોની ઉપર તુલસીની કંઠી છે તે પ્રભુને ખૂબ જ ગમે છે. તે મનોમન નક્કી લઈને પ્રત્યેક વર્ષે તુલસી છોડ લઈને દ્વારિકા જવું. આથી ShreeKrishna BhaktBodana દર વર્ષે પૂનમે ડાકોરથી દ્વારકા રસ્તેથી ચાલીને હાથમાં તુલસી રોપેલું કુંડું લઈ ભગવાનના દર્શનાર્થે જતો હતો. ભક્ત બોડાણો બોતેર વર્ષની ઉંમર સુધી રાબેતા મુજબ આ ક્રમ કરતો રહ્યો, પરંતુ ત્યારબાદ ઉંમરના કારણે એમને તકલીફ પડવા લાગી. પોતાના ભક્તની આ તકલીફ ShreeKrishna ભગવાનથી જોઈ ના ગઈ. આથી તેમણે ભક્તને સપનામાં આવીને કહ્યું કે હું દ્વારકાથી ડાકોર આવીશ, તું બીજી વખત આવે ત્યારે ગાડું સાથે લાવજે. બોડાણો આ પછી જ્યારે દ્વારકા જવાનો હતો ત્યારે તેણે ભગવાનના કહેવા મુજબ ગાડાની વ્યવસ્થા કરવા માંડી. બોડાણો ખૂબ ગરીબ હતો.
તેની પાસે પૂરતું નાણું પણ ન હતું જેથી તે ભગવાનને છાજે તેવું ગાડું સાથે લઈ જઈ શકે. તેણે જેમ તેમ કરીને ખૂબ જ વૃદ્ધ થઈ ગયેલા બે બળદ અને ખખડી ગયેલા ગાડાની વ્યવસ્થા કરી અને તે લઈને તે દ્વારકા પહોંચ્યો. તેને ગાડા સાથે જોઈને પૂજારીઓએ પૂછતા નિખાલસતાથી જવાબ આપ્યો કે ભગવાન મારી સાથે ડાકોર આવવાના છે. ભગવાન દ્વારકા છોડીને જતા રહેશે તો પોતાની આજીવિકાનું શું થશે? તેના ડરે ગુગડીઓ દ્વારકાના પૂજારીઓ એ રાત્રે મંદિરને તાળું મારી દીધું. પરંતુ ભગવાન કોઈના બંધનમાં રહેતા નથી. તેમણે આ તાળા તોડીને બોડાણાની સાથે ડાકોર જવા પ્રયાણ કર્યું. દ્વારકાથી થોડા દૂર નીકળ્યા બાદ ભગવાને બોડાણાને કહ્યું કે હવે તું ગાડામાં આરામ કર, હું ગાડું ચલાવીશ. ફક્ત એક રાતમાં ભગવાન રાજા રણછોડ મરવાના વાંકે જીવતા બે બળદને હંકારી ખખડેલું ગાડું લઈને ડાકોર નજીક ઉમરેઠ સુધી પહોંચી ગયા. ઉમરેઠ પહોંચતા સુધીમાં પ્રભાત થઈ ગયું હતું. તેથી કોઈ જોઈ ના જાય માટે ભગવાને ઉમરેઠની સીમમાં બિલેશ્વર મહાદેવ નજીક ગાડું ઊભું રાખ્યું. બોડાણો સવાર થતા ઉઠ્યો તો દાંતણ માટે ભગવાને લીમડા ડાળ પકડી. ભગવાનના સ્પર્શથી લીમડાની એક ડાળ મીઠી થઈ ગઈ. હવે ભગવાને બોડાણાને ગાડું ચલાવવા કહ્યું. ભગવાને દ્વારકામાં મંદિરમાં ન જોતા ગુગડીઓ સમજી ગયા કે બોડાણો જ ભગવાનને લઈ ગયો છે. તેથી તેઓ પાછળ પાછળ ડાકોર આવી પહોંચ્યા. દ્વારકાના પૂજારીઓને મન તો ભગવાન ફક્ત આજીવિકાનું જ સાધન હતા. તેથી તેમણે પોતાને પર્યાપ્ત ધન મળી રહે તે આશયથી ડાકોર આવી પહોંચેલા ગુગડીઓ એવી શરત મૂકી કે જો ભગવાનને DakorMa રાખવા હોય તો મૂર્તિના વજન જેટલું સોનું મૂકવું. તેઓ જાણતા હતા કે બોડાણો ખૂબ ગરીબ માણસ છે, એટલે સોનું આપી નહીં શકે અને ShreeKrishna ભગવાનની મૂર્તિ દ્વારકામાં જ રહેશે અને જો DakorMa રહી પણ જાય તો તેમણે ભગવાનને ભારોભાર સોનું મળી રહેશે. બોડાણા પાસે સોનાના નામે તેની પત્ની ગંગાબાઈએ પહેરેલી નાકની ફક્ત એક વાડી હતી. ગોમતીને તીરે જ્યારે મૂર્તિને ત્રાજવાના એક પલ્લામાં મૂકી તેની સામેના પલ્લામાં આ વાડી મૂકવામાં આવી ત્યારે તેનું વજન મૂર્તિના વજન કરતાં પણ વધારે થયું. આમ કૃષ્ણ ભગવાને ગંગાબાઈની ફક્ત એક વાડી ગુગડીઓને આપી તેમને વિદાય કર્યા અને પોતે DakorMa સ્થાયી થયા. આજે DakorMa તે જ અસલ મૂર્તિ છે જે પહેલા દ્વારકામાં હતી. DakorMa હાલનું મંદિર શ્રી ગોપાલ જગન્નાથ તાંબવેકરે રૂપિયા એક લાખના ખર્ચે ઈસવીસન સત્તરસો ને બોતેરમાં બંધાવ્યું છે. આ મંદિર એકસો ને અડસઠ ફૂટ બાય એકસો ને એકાવન ફૂટની ચોરસ બેસણી આકારનું બાર રાશિ પ્રમાણે પગથિયા સાથે બાંધેલું છે, જેને આઠ ગુંબજ અને ચોવીસ મિનારા છે. સૌથી ઊંચો મિનારો નેવું ફૂટનો છે. આ મિનારાઓ સોનાથી મઢેલા છે. રણછોડજી મંદિરમાં ચાંદીના બે મોટા દરવાજા છે કે જેના પર ભગવાન સૂર્ય, ચંદ્ર, ગણપતિ, વિષ્ણુ તેમજ વિવિધ કલાકૃતિઓ કંડારવામાં આવી છે.
ગર્ભગૃહમાં ભગવાન શ્રી રણછોડજી આરસ પહાણના બનેલા અને સોનાના પતરાથી મઢેલી ઉચ્ચ વેદી પર બિરાજમાન છે. મંદિરના પ્રવેશ દ્વારે બંને બાજુ પાંચ માળની પચાસ ફૂટ ઊંચી બે દીપમાળાઓ છે, જેના મિનારા પણ સોનાના વરખથી મઢેલા છે. દીપમાળાઓમાં આઠસો દીવાઓ એક સાથે પ્રગટાવી શકાય છે. આ મંદિરમાં રાજા રણછોડરાયની ચાર હાથવાળી કસોટીના પથ્થરમાંથી બનાવેલી સુંદર પ્રતિમા છે. મંદિરમાં અનેક ઉત્સવો ઉજવાય છે. દર પૂનમે જાણે મેળા જેવો માહોલ સર્જાય છે. અહીંના મંદિરમાં લોકો પ્રસાદના રૂપે ભગવાનને માખણ, મિશ્રી, મગસ ચઢાવે છે. કૃષ્ણ ભગવાનને ગાયો ખૂબ વહાલી હતી, એટલે અહીં લોકો ગાયોને પણ ચારો ખવડાવી ખૂબ પુણ્ય કમાય છે.